AHMEDABADના નરોડા વિસ્તારની મહર્ષિ સાંદિપની સ્કૂલમાં દસમું એન્યુઅલ ફંક્શન યોજાયું હતું, જેમાં પ્રી પ્રાઇમરીથી લઈને ધોરણ બારના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદનાથી કરવામાં આવી હતી. બાદમાં ટ્રસ્ટીબેન અને પ્રિન્સિપાલ દ્વારા સ્પીચ આપવામાં આવી હતી. સ્કૂલમાં અલગ અલગ થીમ આધારિત કાર્યક્રમનું આયોજન કરાતું હોય છે, ત્યારે આ વર્ષે અયોધ્યા થીમ દ્વારા ડાન્સ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. સાથે સાથે જ Marathi theme, S R K theme, Punjabi theme, રાસ, પોલીસ થીમ, દેશી બોયઝ, જંગલ થીમ આધારિત ડાન્સ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. અલગ અલગ થીમના ડાન્સની સાથે સાથે અકબર બિરબલની વાર્તા પર ડ્રામા યોજવામાં આવ્યો હતો. તો સાથે સ્કૂલમાં સો ટકા હાજરી આપનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા, તેમજ ટોપર વિદ્યાર્થીઓને મેડલ એનાયત કરાયા હતા. આ પ્રમાણપત્ર ટ્રસ્ટી મનસ્વીબેન, સ્કૂલના એચઓઆઈ પથિક સર, પ્રિન્સિપાલ કૌશિક સર, શીતલબેન દ્વારા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. પ્રમાણપત્ર એનાયત કરાયા બાદ સ્કૂલનો વાલીઓ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ નિહાળનાર તમામ લોકોને બાળકોએ મંત્રમુગ્ધ કર્યા હતા.
આજરોજ અમારો ટેન્થ એન્યુઅલ ફંક્શન યોજાયો, જેમાં અમારા managing trustee sir and ma'am, both director sir, H O I sir, principal ma'am અને academic head, coordinators, all staff, teacher staff દ્વારા પણ સતત અને ખૂબ જ ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી અને અમારા કોરિયોગ્રાફરની એક મહિનાની મહેનત છે એ આજે રંગ લાવી અને દરેકે દરેક સ્ટુડન્ટ્સે ધમાકેદાર પરફોર્મન્સ આપી અને દરેકે દરેક પેરેન્ટના દિલ જીતી લીધા. પેરેન્ટનો પણ એટલો જ સપોર્ટ અમને એન્યુઅલ ફંક્શન દરમિયાન રહ્યો. તો એવી જ આશા સાથે કે તમે દર વર્ષે આ પ્રકારનો સપોર્ટ અમને કરતા રહો.